The Golden Voiceમાં આપનું સ્વાગત છે.
પંચમહાલના કાલોલ તાલુકાના જેલી ગ્રામ પંચાયતના ભાખારની મુવાડી ગામે એમજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી છે. તારીખ પંદર માર્ચ બે હજાર ચોવીસના રોજ મહિલા કપડાં સૂકવવા માટે ધાબા પર ગયા હતા. તે વખતે ધાબાની નજીક આવેલ અગિયાર હજાર કેવી વોલ્ટના ટીસીના વાયરો ખુલ્લા હોય તેનાથી મહિલાને કરંટ લાગતા મહિલા ગંભીર રીતે ઘવાયા હતા. અરજદાર દ્વારા બે હજાર સોળમાં લેખિત અરજી કરવામાં આવી હતી, પરંતુ એમજીવીસીએલના કર્મચારીઓના પેટનું તો પાણી પણ નથી હલતું. તેથી પોતાનો આક્રોશ ઠાલવવા માટે મહિલાના કુટુંબીજનો અને ગામના આગેવાનો એમજીવીસીએલ કચેરીએ પહોંચ્યા હતા, પરંતુ એક સામાન્ય નાગરિકને કોણ સાંભળે તે પરિસ્થિતિથી નિરાશ થયેલ બધા પાછા નીકળી ગયા હતા.
સમગ્ર ઘટનામાં એવું બન્યું કે જ્યાં ભાખરની મુવાડી ફળિયું આવેલું છે ત્યાં આગળ જીબીવાળા ટીસી નજીક, ઘરની નજીક ટીસી આવેલું છે અને વાયરો એટલા અગિયાર કેવી લાઈન છે, પૂરા ખુલ્લા વાયરો છે. ત્યાં અમારા ગામના જે સૂર્યાબેન છે ત્યાં એમના પોતાના મકાન ઉપર કપડાં સુકવતા હતા, તે ટાઈમે તેમને કરંટનો એક શોક લાગ્યો અને જેનાથી ગંભીર ઈજા થઈ છે. અને જે અમે શાંતિપૂર્ણ જીયુબીમાં એની રજૂઆત લઈને આવ્યા તો અધિકારીઓ દ્વારા કોઈ જ રિસ્પોન્સ મળેલ છે અને એને સ્થળ તપાસ પણ હજુ સુધી કંઈ કરેલ છે નહીં.
આપનું નામ?
મારું નામ સોલંકી રામસિંહ છે, ભાખરની મુવાડી.
ગામ?
ભાખરની વાણીનો છું અને મારી મિસિસને કાલે કરંટ લાગ્યો છે. અમે બે હજાર સોળની અરજી આપી છે, પણ હજુ કોઈ ત્યાં પછી બે ચાર વખત અરજી, પણ હજુ કોઈ મને ટીસીનું કોઈ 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 અધિકારી જોવા નહીં આવ્યા કે કોઈ કોઈ જવાબ નહીં આવતા. અત્યારે હાલમાં બોલમાં જ છે, પણ તોય હજુ કોઈ એન્જિનિયર કે કોઈ કોઈ દાદ દેતા નહીં સાહેબ.
આવવા તૈયાર નથી.
જીબીના કર્મચારીઓ દ્વારા શું જવાબ મળે
કોઈ આવતા જ નહીં ભાઈ, શું કે મનહરસિંહ ભાઈ.
છે? શું નામ તમારું?
કપડો સુકવતો તે આમ ઝાલક વાગે એટલે કપડું છે તે વાયરે અટકી ગયું. વાયર બહુ નજીક છે, અગિયાર કિલોમીટરની લાઈન છે અને આવી રજૂઆતો કરવા છતાં એ લોકો કોઈ ખસેડવા આવ્યા નથી સાહેબ. અને આજે અમે કહેવા આવ્યા છીએ છતાં હજુ કોઈ આવવા તૈયાર નથી. તો અમારી રજૂઆત કોને હવે કરવાની?
જે કરંટ લાગ્યો છે શું પરિસ્થિતિ છે?
એની પરિસ્થિતિ
ગંભીર
હા, મરણ પથારી જેવું જ છે.
ભયંકર ગંભીર છે સાહેબ. હા,
હજુ તો ઉતરાતું નહીં.
શું નામ તમારું?
મારું નામ હરિભાઈ શિવાભાઈ.